જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં જ છે ને. ભેહું ચસરાવા લઈ આવ્યા હતા અહીંયા ને હવે જાય છે ઘરે. જો પાણી ચાલુ છે એટલે ભેહું પાણી પાણી પીને જાહે. અને હાજી પાણી ચાલુ જ છે, મોટરનું પાણી આવે એકનું. હવે પાણી પી લીધા ને હાલતી થાહે ઘરે. આપણે જો ભેહું હાલી નીકળી હવે ઘરે. નદી પટો પકડી લીધો ને આપણે હે ને પાણીમાં નાહી લીધું. ટાઈમે સવારે જાવ ને તો નાતો જાવ ને પાછો આવો તો સુકાઈ જાય, પાછું બીજી ફેરે નાહી લો. આ ઘરે પહોંચી તો વળી કપડાં સુકાઈ જાય. ને ડાંગર વાટવા જવાનું થાય લગભગ આજે. જો મેળ આવ્યો તો આપણે જવાના જ છીએ વાટવાનું. ઘરે ભેહું બાંધી રાખશું, પછી નાખી દે હું છૂટું ખાવું હોય ખાય. ને અત્યારે પાણી મજા આવે, ટાઢું પાણી રહ્યું નાવાની. સવારે ગયો તો એના ગયો તો ને પાછો આવીને પાછો નાહી ચોટી ગયો, બેસી ગયો. મેં કીધું ઠંડુ પાણી છે, અડધો પલટી ગયો, પીવા ગયો ને એમાં મેં આખું નાહી જ નાખું. ના આપણી ભેહું જો પટ્ટો પકડી લે એટલે સીધું ઘરે જ, ક્યાંય જવા પણ નહીં. અને હવે આપણે ઓલી ખડેલી એવી વિયાવા માથે થઈ ગઈ છે. હવે કેટલા દી લે કંઈ નક્કી નથી. કે અને આઠ તારીખે આપણે દસ મહિના પૂરા થઈ ગયા એટલે માથે લીધા. હવે ચાર પાંચ દી લઈ જાય, અમુક દસ દી લઈ જાય, અમુકને વાર હોય તોય વહેલી વીઆઈ જાય, એવું ન મળે. હવે કેટલા દી લઈ જાય કંઈ ખબર નથી. એક આ બે વીડિયો, બીજા ત્રીજા વિડીયોમાં તમને ખબર પડી જાય, ફાઇનલ થઈ જાય. તમને દેખાડી દો આગળ. તો આજે આપણે ખડેલી આગળ જઈએ. આનો તો હજી કંઈ નક્કી નથી થતું. હવે ડૉક્ટરને બોલાવી ચેક કરાવી જોઈએ. જો આપણી આ ખડેલી છે, નમણ બમણ નાખ્યા નથી, નમણ નાખે તો ખબર પડી જાય. અહીંયા જો પૂંછડા પાસે નમણ નાખવા માંડે ને ખાટ પડવા માંડે ને એટલે સમજી લેવાનું એક બે દી ઘાટશે. અને ઓલીને તો હજી વાર છે બે મહિનાની, દોઢ બે મહિના હજી કાઢી જાય. પાછી છે પછી બધી મહિના દેઢ મહિના વાર વાર છે. બાકી સામે ને નદી ભૂંડણા નીકળ્યા છે, જાય સામે કાંઠે હવે. અને આજે પાછા બીજા ઝાડવા લેવા જવાનો વિચાર છે, કેમ કે હું આ વાયુને દારૂ એમાં કાંઈ એક દારૂ ઉછરી ગઈ, બાકી નથી ઉછરી. તો આપણે હે ને અત્યારે બાજરો સવારે વાટી ગયા હતા થોડોક, ચારક ક્યારે વાટી ગયા હતા. અત્યારે આ બધો અત્યારે લઈ જવાનું ગાયું હાટું ઘરે આપણે. અને આ જે છે ને બધા ચાર ક્યાર હજી વાઢવાના છે અહીંયા. ઓલી સાઈડનો પાછળના ભાગનો છે ને બધો ભેહું ખવડાવી દે છે, કેમ કે અત્યારે ભેહું લઈ આવશે આમને રોડે રોડ. આપણે સામે ગામ આવી ગયું એના નાના લખ્યા. તો અહીંયાથી આ રસ્તે આવશે એટલે આ બધે બંધ છે. અને ત્યાં જેટલું વઢાય એટલું વાટી લેવું, નકર પછી કાલે આવડે ભેહું લઈ આવે તો આજ વાટી જાઉં, એવું કરવું કાંઈક. અત્યારે આટલું હે ને ગાયું આટલું લઈ જવાનું છે.
કેટલી બથું હજી વધે ઓલી બાજુ. એટલે આપણે છે ને ભેહું હાંકી લીધી અત્યારે ખેતરમાં ચારવા આટલું લઈ જાય. ગાય કે બધી ભેગી કરીએ. હવે પટો પકડશે એટલે સીધી રોડ ચડી ગઈ, એટલે કાંઈ ગા જવાની છે. થોડોક પછી હેરાન કરશે. જો આમણે આગળ થઈ ગઈ છે એટલે હવે વાંધો ન મળે. ચડી ગઈ, ખબર પડી ગઈ એને આ બાજુ જ જવાનું છે. છાણા અહીંયા આવીને દે બધી. અહીંયા હુરાપુરા છે. ઘણા વાર જૂની છે થાંભી આપણે. હવે રોડ ચડશે. તો જો કાંઈ ગયો, પટ્ટો પકડી લીધો એટલે હવે સીધી જાહે. એટલે રેડિયો દેખી ગઈ એટલે હવે આવશે ભેગું. પાછી વારી નાખીએ. બીજું કાંઈ નહીં કે વાડી વાર ખી જાહે. તમે જે ભેહું ચારવા આવો તો કે બીજી ગાયું શું લઈ આવો. લે સીધો સીધો પટ્ટો લો. ઓલી બે બે આવતી રહી. નકર દોરી લઈને આપણે ગૌશાળામાં પૂરી આવશું, બીજું કંઈ ન થાય. હા તો જો આપણે બેહોને આમ પટ્ટો પકડ્યો અને અહીંયા આમ બ્લોક પડ્યા છે આપણે રોડમાં જઈએ. મેન હાઈવે હોય ને એના માથે રાખતા હોય એ બ્લોક છે અહીંયા રાખ્યા. રિલાયન્સ વાળાના છે, અહીંયા દીધા છે સ્ટોક કરવા હતું. કેમ કે રોડમાંથી ઓલું અંડરબ્રિજનું કામ ચાલુ હતું, અંડર ગ્રાઉન્ડ બનાવતા હતા એનું છે. આ બધા બ્રિજ આટલા બધા પડ્યા છે આડા રાખ્યા રોડ ઉપર. અને આપણી બે અહીંયા હાલતી કાંઈ કાંઈ આપણે ઢગલા માથે ચડી જાય. કાંઈ કાંઈ હાલતી થઈ ગઈ. હવે ખબર પડી ગઈ થાંભલે ચડવાનું છે રોડ. આ બે બે પાછી આવતી રહી છે. એક અહીંયા છે ને ગયા ઓલી બાજુ. આ તો આપણી જ છે બે. આપણે બે પટો પકડી લીધો. અડધી પટ્ટો હજી આવે નિરાતે, અડધી જાય છે આગળ. હવે આપણે આગળ જ હાલવાનું, પાછળ હાંકવા જવાનું નહીં. જો પાછળ હાંકવા જાય તો આ વળી આગળ ક્યાંક ઊંધી ભાગશે ને ખેતર બેતરમાં કોકના ચાન્સ પાડેલા હશે ને વીખી નાખશે.
અને પાછળની ભેગી કરવી તો આગળ ઊભું રહી જાય એટલે બધી ભેગી, એટલે નડે નહીં કાંઈ નહીં. તો આપણે છે ને ગામના પાદરમાં આવી ગયા ભેહું લઈને, બધી આવે છે ધીરે ધીરે. આપણે હવે જાવ છે માથે ફરીને પછી વાડીમાં જાય. બાજરો તો અહીંયા ઝાડવા પાસે જ છે, તો માથેથી આવા છે. આપણે જો ભેહું આવી ગઈ, ચરી લીધું, એને ભેગું કરતા હતા થોડોક સ્ટોક ઘરે લઈ જવાનું છે. એક ઢગલો અહીંયા કર્યો, એક અહીંયા ને એક ઓલો પટ્ટો વાટો ના પાડી. હવે પેલા ભાઈએ કીધું નતું કે ભાઈ પૈસા દેવાના છે, પછી ભાઈ કહે કે ભાઈ પૈસા આપો તો અહીં થાય હવે. કેમ કે આમાં હે બાજરો જો લણેલો નથી જરાય, પંખીડું ખાઈ ગયું, ધ્યાન રાખી નથી. પછી હવે કહે ભાઈ પૈસા દ્યો, આપણે ચોખ્ખું ના પાડી ભાઈ. બાજરો એવું છે કે આપણે ગમે ત્યાં હોય વાટવાનું હોય ફ્રીમાં કહીએ. અહીંયાથી આપણે ત્રણ ખેતર આગળ જ હતું એક ભાઈનું, ચાર વીઘાનું હતું. અહીંયા ટ્રેક્ટર કાંઈ કાંઈ જઈ કેમ હતું નહીં, રિક્ષા નીકળી કેમ નથી. હવે આપણે અહીંયા વાટવા જવાના જ હતા, તો એમાં વાંધો એ પડે જે રસ્તો બાજુમાં હોય ને ટ્રેક્ટર ભરવું હોય તો આપણે હજી ભરી લઈએ ખેતરમાં હજી ગમે ત્યાં. વાંધો અહીંયા એ પડે, ખેતરમાં જવાય એમ હતું નહીં. બાકી જો અહીંયા ભેહું આવી સાફ કરી ગઈ, ખડ બોરું પડ્યું હતું આમાં, બધું સાફ થઈ ગયા એટલે આમ રખડાવી લેવું. બાકીનું આ ગાડી સારી, રિક્ષા તો આમાં પોહાય નહીં. ઓલી મારતો ઓલી બંસી પહોંચી ગઈ માથે. ને આપણે બાકી રખડાવાળા છીએ. જો પેલા ભેહું જ કીધું કે ભેહું કે વાટીને ખવડાવી દેજો, કાં કાં ભેહું ચારી દેજો ઊભામાં, પૈસાની વાત કરી નહીં. અત્યારે ભેહું આવી તો પછી કે ભાઈ પૈસા દ્યો હવે, મારામાં બાજરો થયો ને બાજરા અમારો વાક ના કહેવાય. જો આમાં ડુંડો બોરો છે, પણ બધો પંખીડું ખાઈ ગયો. જો સામે પંખીડા દુનિયાને આવી પડે છે, બધા વીણી ખાઈ ગયા. બાજરાના ડુંડા લાંબા છે, આમાં જો કાં આટલા આટલા રહ્યા, આમાં પંખીડું ખાઈ ગયું, આ લીલું છે, આ બધું ખાસ સાફ થઈ ગયું છે. આમાં પોતે ધ્યાન ના રાખે પછી બીજાને વાક કાઢવા જાય, ભાઈ પૈસા દ્યો હવે. પછી આના પૈસા હોય હવે, આપણે ના જ પાડી ભાઈ પૈસા તો કંઈ કીધું નહોતું તમે પહેલાં, જે હું પછી કે પછી કહ્યો તો તમારો વાક કહેવાય હવે. બાકી તો આપણે ભેહું ચરી ગઈ બસ, એક ટાઈમ રખડી ગયો એટલે થઈ ગયું. અને બે ટાણાનું આટલું થઈ જાય, આ વરસાદ થઈ જાય વાંધો નહીં આવે, બે ત્રણ દી નીકળી જાય આમાં આમાં.